ભરૂચમાં ધોધમાર વરસાદ વચ્ચે ટ્રાફિક પોલીસની પ્રશંસનીય કામગીરી. ભરૂચ જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સતત વરસતા વરસાદને કારણે રસ્તા ઉપર પાણી ભરાઈ જવા લાગ્યું છે અને વાહન વ્યવહાર પર પણ અસર થઈ રહી છે. પરંતુ આવી પ્રતિકૂળ પરિસ્થિતિમાં પણ ભરૂચ ટ્રાફિક પોલીસ પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવતી જોવા મળી રહી છે. ભરૂચ શહેરના પાંચબત્તી, શ્રવણ ચોકડી, સ્ટેશન રોડ અને અન્ય વ્યસ્ત વિસ્તારોમાં ભારે ટ્રાફિક જામ ન સર્જાય તે માટે ટ્રાફિક જવાનો વરસાદમાં ભીંજાતા હોવા છતાં પોતાનું કાર્ય કરી રહ્યા છે. વરસતા ધોધમાર વરસાદમાં ઊભા રહી ટ્રાફિકનું નિયમન કરતા જવાનોને જોતા નાગરિકોએ પણ તેમની પ્રશંસા કરી છે. વરસાદી પાણી રસ્તા ઉપર ભરાતા વાહનો ધીમી ગતિએ આગળ વધી રહ્યા છે. આવી પરિસ્થિતિમાં અકસ્માત ન સર્જાય અને નાગરિકોને ટ્રાફિક જામમાંથી રાહત મળે તે માટે ટ્રાફિક પોલીસ સતત ચોક ચોબંધ બની ફરજ બજાવી રહી છે. નાગરિકોએ પણ ટ્રાફિક પોલીસની હિંમત અને ફરજ પ્રત્યેની નિષ્ઠાની સરાહના કરી છે. એક તરફ વરસાદી પરિસ્થિતિમાં લોકો પોતાના ઘરમાં સુરક્ષિત રહેવા પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે બીજી તરફ ટ્રાફિક પોલીસ રસ્તા ઉપર ઊભી રહી જનસેવામાં અવિરત યોગદાન આપી રહી છે. ભરૂચમાં વરસાદી મોસમ હજુ યથાવત છે અને આગામી દિવસોમાં વધુ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે, ત્યારે ટ્રાફિક પોલીસની આ કામગીરી નાગરિકો માટે મોટી રાહત આપનાર સાબિત થઈ રહી છે.